મારું નામ ધીરીશજી સોરંત છે હું ખેડાજિલ્લા કમિશનનો પ્રેસિડેન્ટ છું અમારી કામદારોને મેકઅપમાં સમય સ્તર કાયમ કરો બાબતની મહાનગરપાલિકામાં ઘણા ટાઈમની રજૂઆતો છે એના લઈને અમે પચ્ચીસ તારીખે આંદોલન કરવાનું અમે પચ્ચી કમિશનર શ્રીની રજૂઆત કરી હતી જેથી કમિશ્નરશ્રીએ અમારું આંદોલન પોરવાના હેતુ છે અમુક ઇશમો સાથે ભળીને આજે કર્મચારીઓની મિટિંગ રાખેલી અને એ મિટિંગમાં અમે તમામ કર્મચારીઓ તથા યુનિયન પ્રતિનિધિઓ હાજર હતા શ્રીએ જગ્યા નથી તેવું બાનું કાઢી અને પાંચ પચીસ જણ ઉપર આવી જાઓ એવું કહેતા અમે ના પાડી કે જે કહેવું હોય એ તમામ કર્મચારીને રૂબરૂમાં કહો એટલે શ્રીએ અમારી સાથે કોઈ મિટિંગ કરેલી નથી કે અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ કર્યું નથી હવે અગાઉ યુનિયન ચાલતું હતું ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ નાઓને આજે સમાજે સ્પષ્ટ ના પાડી છે કે તમે અમારા કોઈ યુનિયન પ્રતિનિધિ નથી અને તમારે અમારી કોઈ રજૂઆતો કરવાની નહીં કારણ કે તેઓ જાતે જઈને કર્મચારીઓને સાથે રાખ્યા વિના પોતાની રીતે રજૂઆતો કરી અને કામ કરી લેતા હોય છે જેમાં તેઓ પોતાનો અંગત સ્વાર્થ પણ સાધી લે છે એટલે હવે અમે તેનો વિરોધ કરીએ છીએ સાથે સાથે અમે કાલે અમારું મુલાકાત લઈશું કમિશનરશ્રીની અને પછી અમે આંદોલનની આગળની તો એરવી કરીશું આજે જે આ માતા કો થઈ બરાબર બરાબર છે એ તા માટે થઈને કેમ આવું એ એવું થયું કે કમિશનર શ્રીએ જે મીટિંગ રાખી તેમાં કર્મચારીઓ તો ગયા નથી કે અમે કોઈ યુનિયન પ્રતિનિધિ નથી ગયા પણ મેં કીધું એમ પેલા અગાઉ ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ અને એ લોકો ઉપર ગયા હતા એટલે અમે એમને એવું કીધું કે તમે સમાજના છો સમાજનો યુનિયન ચલાવો છો તો તમે સમાજને લીધા વગર કેમ એકલા જઈને બેસો એટલે એ બાબતે થોડી બોલાચાલી થઈ ને અન્ય કોઈ

કે આ સફાઈ કામદાર જે છે એ જ સ્વસ્થ્ય રાખી શકે. રાખી શકશે દ્વારા કરવામાં આવતી હતી. શું પ્રશ્ન સફાઈ કામદારોને જે પણ કોઈ પ્રશ્નો હોય એની એમનીએજ વાત હોય છે અને એ એમાંથી કેટલીક રજૂઆતો સામૂહિક પ્રશ્નો ઉપર હોય છે એટલા માટે સાહેબે આજે બપોરે અઢી વાગે તમામ સફાઈ કર્મચારીઓને પોતાની રજૂઆત જે હોય એના માટે બોલાવ્યા હતા તેમાંથી ઘણા બધા સફાઈ કામદારો આજે હાજર રહ્યા છે મિટિંગમાં અને એમના જે પ્રશ્નો છે એમની રજૂઆત કરી છે મોટાભાગે બધા પ્રકારના સફાઈ કામદારોની રજૂઆત સામાન્ય પ્રકારની કોમન પ્રકારની જ છે અને એના માટે

સરકારશ્રીના માર્ગદર્શન મુજબ અને જે નીતિ નિયમો છે એ પ્રમાણે આપણે કાર્યવાહી કરી જ રહ્યા છીએ